ગુનાખોરી માટે પોલીસ કમિશનર નરસિંહ કુમાર સાહેબ દ્વારા કડક પગલા લેવામાં આવ્યા તાજેતરમાં લૂંટ ઘરફોડ ચોરી અને પ્રોહિબિશનના ના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ આરોપીઓની પાસા કાયદા હેઠળ અટકાયત કરવામાં આવશે આરોપીઓને અલગ અલગ મધ્ય જેલમાં મોકલી આપવામાં આવશે પાસા હેઠળ અટકાયત કરાયેલ આરોપી નંબર એક ઇરફાન ઉર્ફે રાજા અજીઝ ખાન પઠાણ નવાપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી કેસમાં આરોપી ઇરફાન અને તેના સાગરીતુ એક દુકાનદારને માર મારીને તેવીસ હજારને લૂંટ કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી તે જ રીતે અન્ય એક બનાવમાં તેણે એક ફૂલ વેચનાર મહિલા સાથે ઝઘડો કર્યો ગાળો આપી અને માર માર્યો આ આરોપી વડોદરાના મુસ્લિમ મોહલ્લા નવાપુરાનો રહેવાસી છે અને તેનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે જેમાં હત્યાનો પ્રયાસ લૂંટ પ્રોહિબિશન અને ગેરકાયદેસર હથિયારોનો સમાવેશ થાય છે તેની ધરપકડ કરી તેને સુરસ્ત મધ્યસ્થ જેલ મોકલી દેવામાં આવશે પાસા હેઠળ અટકાયત કરાયેલ આરોપી નંબર બે ભાવેશ દીપકભાઈ રાજ આરોપી ભાવેશ રાજ શાંતિનગર ગજરાવાડીનો રહેવાસી છે તે દારૂની હેરાફેરી અને વેચાણની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાલે કેસમાં તેની પાસેથી એક લાખ આડત્રીસ હજાર છસો સડસઠની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો આરોપીને પણ પાસા હેઠળ અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો પાસા અટકાયત કરાર આરોપી ચોરીની પ્રવૃત્તિમાં સામેલ છે ગોત્રી અને ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ કેસમાં તેણે બંધ મકાનોના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ સહિત કુલ એક લાખ બાવન હજારની ચોરી કરી હતી આરોપીને પાસા હેઠળ ભાવનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો